જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. કાલે પહેલો વીડિયો નાખ્યો હતો, આજે બીજો વીડિયો મૂકું છું. તો દાળ, પાંચ દાળ ભેગી મિક્સ કરવાની છે. આમાં અડદ છે, તુવેરની દાળ છે, છડી મગની દાળ છે અને મૈસૂરની દાળ છે. તેને ધોઈને સાફ કરીને રાખી દીધી છે અને એક કલાક માટે ચણાની દાળ પલાળીને ધોઈને સાફ કરીને રાખી છે. એને હવે પહેલાં આપણે બાફવાની છે. તો હું આપને બાફવાનું, હવે આપણે દાળને ગરમ પાણી થઈ ગયું છે તેમાં ઉમેરી દઈશું. સાથે ચણાની દાળ પણ એક વાટકી પલાળીને રાખી હતી, એ પણ ઉમેરી દઈશું. તેમાં અડધી ચમચી બાફવા માટે મીઠું નાખશું અને થોડીક અમથી હળદર નાખશું, જેનાથી કલર દાળનો સરસ આવે, માથે ચડી જાય એટલા માટે. અને એમાં જ ખાલી એક ચમચી તેલ નાખશું, જેનાથી આપણી દાળ ઉભરાય નહીં. હવે આપણે દાળને થોડીક ચલાવી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને દાળને ચડવા માટે આપણે ચાર સીટી ધીમા તાપે ચાર સીટી મારશું. ધીમા તાપે મારવાની, જેનાથી ધીમે ધીમે દાળ પણ સરસ ચડી જશે. તેલ મૂકી દીધું છે. હવે એના માટે આપણે બધું વસ્તુ લીધી છે: મીઠું, હિંગ, હળદર, મરચું, ધાણા જીરું, ખડા મસાલા, લીમડાના પતરા, જીરું, રાઈ, લસણ, આદુ મરચાંની પેસ્ટ, પલાળેલી કિસમિસ, પલાળેલો ખજૂર, ક્રશ કરેલી ડુંગળી, ગાર્નિશિંગ માટે કોથમરી, લીંબુનો રસ અને ક્રશ કરેલા ટમેટાં. હવે આપણે વઘાર કરશું. પહેલાં આપણે થોડી રાઈ નાખશું. રાઈ તતડે એટલે ફટાફટ જીરું નાખશું. થોડું જીરું તતડે એટલે એમાં આપણે હિંગનો વઘાર કરશું. થોડી હિંગ નાખશું. હિંગ તતડે છે એટલે એમાં આપણે પહેલાં ડુંગળીનો વઘાર કરશું. ડુંગળી થોડી સતળાઈ જાય, બ્રાઉન કલરની થોડી થઈ જાય એટલે એમાં આપણે લસણની પેસ્ટ નાખશું. એક ચમચી લસણની પેસ્ટ, એક ચમચી મરચાંની પેસ્ટ ક્રશ કરેલા અને એક ચમચી આદુની પેસ્ટ. હવે એને આપણે થોડી વાર ફૂલ ગેસે તે ધીમે ધીમે સતળા થવા દઈશું. આ મસાલા ખોટા બળી ન જાય એટલા માટે હવે સાઈડમાં મૂકી દઈશું આપણે. એને પહેલાં વઘારમાં કરીએ તો વધારે બળી જાય અને એનો આપણને ટેસ્ટ ન આવે, એટલે સાઈડમાં તેલમાં એ સતળાયા કરશે બાજુમાં પડ્યા પડ્યા. હવે આ સાઈડમાં આમ કરી અને એમાં આપણે ટમેટાની ગ્રેવી નાખી દેવાની, જે આપણે ધીમા તાપે થોડી વાર ચલાવવાની. ખડા મસાલા સાઈડમાં રહેશે.
ધીમા તાપે ચડતા ચડતા થોડી વાર થશે. લીમડાના પત્તા પણ પાછળથી જ નાખું, કારણ કે આગળથી એ કડક થઈ જાય. આમાં તમે કૂણા જ રહેશે અને આનો તમને હવે ટેસ્ટ આવશે. હવે એમાં આપણે મસાલા કરશું. તો પહેલાં હું થોડીક અડધી ચમચી હળદર નાખીશ અને એક ચમચી ધાણા જીરું નાખીશ, અડધી ચમચી મીઠું નાખીશ. મીઠું બાફામાં નાખ્યું હતું એટલે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું. થોડુંક સાતળી જાય, સતળાઈ જાય એટલે ચલાવતું રહેવાનું. પછી એમાં આપણે લાલ મરચું નાખશું એક ચમચી, અથવા આપના ટેસ્ટ પ્રમાણે આપ મરચું વધઘટ કરી શકો છો. હવે બધું સતળાઈ ગયું છે, સરસ તેલ ઉપર આવી ગયું છે. હવે એમાં આપણે દાળને બાફેલી છે તે નાખી દેશું. દાળને નાખ્યા પછી આપણને લચકા જેવી લાગશે દાળ, એટલે એમાં થોડું પાણી નાખી શકીએ છીએ આપણે, કે જેનાથી દાળ સરસ એક રસ થઈ જાય. દાળને પાણી પી ગઈ હોય છે. હવે દાળને થોડું ઉકળવા માંડે એટલે એમાં મેં આ ક્રિસમિસને ગળા માટે, ગળપણ માટે આપણે ખાંડ નથી નાખતા, એટલે આ ડાયટવાળા અને ડાયાબિટીસવાળા પણ દાળ જમી શકશે. આમાં પ્રોટીન ભરપૂર હોય છે. એ ક્રિસમિસ નાખી પલાળેલી અને આ પલાળેલો ખજૂર, જેનાથી આપણને દાળમાં ગળપણ મળી રહેશે. અને આ એક ચમચી હું લીંબુનો રસ નાખું છું, તેનાથી આપણને ખટાશ મળી રહેશે. તો આ દાળ પ્રોટીનથી ભરપૂર છે, ડાયાબિટીસવાળા માટે અને ડાયટ કરતા હોય એ લોકો પણ આ પ્રેમથી જમી શકશે. હવે હું દાળ ચડી ગઈ છે, હવે હું એને માટે કોથમરીનું ગાર્નિશ કરું છું. આપણી દાળ રેડી. આજની આપણી રેસીપીનું નામ છે દાળ ખાખરા. હવે ખાખરા હોય છે તૈયાર, એને આપણે આવી રીતે ભૂકો કરી નાખવાનો અને આપણે જોઈએ એવી રીતે આવી રીતે દાળમાં નાખી દેવાના. દાળમાં નાખ્યા પછી આપણે આમ ચલાવી અને દાળ સાથે ખાખરા અને દાળ જમી શકીએ. હવે આપને દાળને ખાખરા ન ભાવતા હોય તો આપ રોટલી અને પરોઠા પણ જમી શકો છો. સાથે સલાડ છે, મસાલાવાળી છાશ છે અને દહીં પણ છે. તો કાલે મારો બીજો વિડીયો આવશે. આજે બધાને જય માતાજી.